પતંગના દોરાથી અકસ્માત ન થાય આ માટે Surat શહેરમાં ઓવરબ્રિજ પર 2 દિવસ માટે ટુ વ્હીલર ચાલકો પર પ્રતિબંધ છે. પતંગના દોરાથી થતા અકસ્માતને અટકાવવા માટે શહેર પોલીસ કમિશનર દ્વારા 14 અને 15 જાન્યુઆરી માટે ટુ વ્હીલર વાહન ચાલક માટે સંપૂર્ણ બંધ કરવાનો આદેશ કરાયો છે. માત્ર તાપી નદી પરના ઓવરબ્રિજ પરથી જ ટુ વ્હીલર ચાલકો અવરજવર કરી શકશે.
ઉત્તરાયણ નિમિત્તે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે શહેરના તમામ બ્રિજ બંધ રાખવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને ટુ વ્હીલર વાહન ચાલકોને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને મોટા વાહનોને અવર જવર માટે શરૂ રાખવામાં આવ્યા છે. ત્યારે Surat પોલીસના જવાનો જે છે તે હાલ બ્રિજ ખાતે તૈનાત કરી દેવામાં આવ્યા છે અને કોઈ પણ બાઇક ચાલક બ્રિજ પર ન જાય તેની ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ત્યારે ઉધના પોલીસની ટીમ જે છે તે હાલ અત્યારે ખરવરનગર બ્રિજ પાસે બેરિકેડ લગાવી કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે પતંગના દોરાઓ બ્રિજ પરથી જતા હોય ત્યારે વાહન ચાલકો જે બાઇક ચાલકો હોય તેમના ગળાના ભાગે આવતા હોય, તેના કારણે ખાસ કરીને એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અને અત્યારે જોઈ શકાય છે જે વાહન ચાલકો જે છે તે નીચેથી જતા નજરે પડી રહ્યા છે અને મોટા જે વાહન ચાલકો હોય તે ફોર વ્હીલ હોય અથવા તો જે રિક્ષા હોય તે બ્રિજ પરથી જઈ રહ્યા છે, પરંતુ જે ટુ વ્હીલર પર પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે. 14 તારીખ અને 15 તારીખના રોજ આ ટુ વ્હીલર માટે જે જાહેરનામું જે છે તે બહાર પાડવામાં આવ્યો છે. ત્યારે ઉધના પોલીસની ટીમ જે છે તે હાલ તેના જોવા મળી રહી છે અને શહેરના તમામ બ્રિજ પર ટુ વ્હીલર ચાલકો માટે બ્રિજ પર પ્રતિબંધ જોવા મળી રહ્યો છે, કારણ કે કાતિલે દોરાના કારણે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. દોરો ગળાના ભાગે આવતો હોય અને જીવલેણ હુમલો થતો હોય તેના કારણે આ એક જાહેરનામું ટુ વ્હીલ વાહન ચાલકો માટે બહાર પાડવામાં આવ્યું છે. સાઈ જગતાપ.